સુરત શહેરના કતારગામ વિસ્તારમાં આવેલ ઝેનિટેક્સ ઇન્ડસ્ટ્રીના પ્રાંગણમાં ગણેશ ઉત્સવની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. પર્યાવરણ સાથે છેલ્લા સાત વર્ષોથી સંકળાયેલા વિરલ દેસાઈ દ્વારા ટ્રી ગણેશાની થીમ ઉપર સ્થાપના કરવામાં આવી છે. પર્યાવરણ પ્રેમી વિરલ દેસાઈએ જણાવ્યું હતું કે તેમના ઇન્ડસ્ટ્રીના ગ્રાઉન્ડમાં એક ઝાડ ઉપર ગણેશ જેવું આકાર જોવા મળ્યું હતું, ત્યાર પછી આ વૃક્ષને ગણપતિ બાપાના રૂપમાં સ્થાપવામાં આવે છે. બે હજાર વર્ષ વર્ષ બે હજાર અઢારથી અત્યાર સુધી આ વૃક્ષની પૂજા થાય છે, તે સાથે ગણેશ ઉત્સવ પણ મનાવવામાં આવે છે. આ વર્ષે અર્બન ફોરેસ્ટની થીમ રાખવામાં આવી છે. સુરત વિસ્તારના આજુબાજુના સાત ફોરેસ્ટની ઝાંખી પણ દર્શાવવામાં આવી છે. નમસ્કાર. હાલ આખા ભારત દેશમાં આજે જે ગણેશ ઉત્સવ છે એ ચાલી રહ્યો છે. ગણેશ ઉત્સવના પાંચ દિવસ થઈ ગયા છે અને ગણેશ ઉત્સવ સુરત શહેરમાં, મહારાષ્ટ્ર પછી સુરત શહેરમાં હર્ષોલ્લાસથી ઉજવાય છે. વિવિધ થીમોની સાથે, પર્યાવરણને લગતી થીમોની સાથે લોકો ઉજવતા હોય છે. બે હજાર અઢારથી આપણી સાથે વિરલ દેસાઈ આપણી સાથે ઉપસ્થિત છે. બે હજાર બે હજાર અઢારથી જે પર્યાવરણને પ્રમોટ કરી રહ્યા છે, પર્યાવરણ પ્રકૃતિને પ્રમોટ કરી રહ્યા છે. બે હજાર અઢારથી ટ્રી ગણેશાનું કન્સેપ્ટ જે છે એ સુરતમાં લાવ્યા છે. શું છે એની પાછળનું આઈડિયા, કેવી રીતે આ કન્સેપ્ટને અપ્લાય કરવો, પ્રમોશન લાઈક પ્રિવેન્શન કેટલું જરૂરી છે?
તો હું ખાસ કરીને એવું કહેવા માંગીશ કે અમે ટુ થાઉઝન્ડ સિક્સટીનથી ટ્રી પ્લાન્ટેશન શરૂ કર્યું અને ટ્રી પ્લાન્ટેશન ખાસ કરીને જ્યારે અમે ડાંગમાં એક છેલ્લો કેન્સર કેમ્પ કર્યો હતો અને ડાંગમાં જે રોગ પ્રતિકારક શક્તિ હતી બહેનોની એ બહુ જ વધારે સારી હતી. તો આપણે કહીએ ને મા પ્રકૃતિ કે મધર નેચર આજુબાજુ હોય તો બહુ ફરક પડે. એટલે એના પછી અમે ટ્રી પ્લાન્ટેશન સુરત શહેરમાં સ્ટાર્ટ કર્યું અને ટ્રી પ્લાન્ટેશન કરતાં કરતાં એટલું રિયલાઇઝ થયું કે પર હેડ ટ્રી પ્લાન્ટેશન આપણું આ પર હેડ ટ્રી કાઉન્ટ એ ઓછામાં ઓછું છે, ખાલી અઠ્ઠાવીસ ઝાડ છે. તો આવનારા સમયમાં આપણે કેવી રીતે વધારી શકીએ? અને એ જ તારે જ એવું થયું કે આ એક મોટું ઘટાદાર વૃક્ષ હતું અમારી ફેક્ટરીમાં અને એની ઉપર ગણપતિ જેવું જ એક આખી મ્યુરલ થઈ હતી. અને એ વખતે બે હજાર અઢારથી અમે હવે સાતમું વર્ષ છે, એ આખી થીમ પર્યાવરણની જ હોય છે અને દર વર્ષે જુદી જુદી રીતના અમે વાતો કરતા રહીએ છીએ. આ વખતની જે થીમ જે છે એ શહેરી વન એટલે અર્બન ફોરેસ્ટ કેમ હોવા જોઈએ, અર્બન ફોરેસ્ટ ક્યાં ક્યાં છે વિશ્વમાં, કેવી રીતના એ થઈ શકે ને મિયાવાકી જે અકીરા મિયાવાકી આપણા જેપનીઝ બોટનિસ્ટ હતા એને મિયાવાકી જંગલો કર્યા હતા, એવું જ આપણે સાત એવા જંગલ કર્યા છે કે જે સુરતને એની આજુબાજુના વિસ્તારમાં છે. ખાસ કરીને ઉધના જે ફર્સ્ટ આપણું અર્બન ફોરેસ્ટ રેલવેઝનું છે, જે જેનું નામ છે શહીદ સ્મૃતિવન ઉધના, એમાં એ એક પ્રકારથી આપણે કહીએ કે મિયાવાકી પ્રકારથી આખા વૃક્ષો રોપ્યા છે અને બે હજાર ઓગણીસમાં એ વન કર્યું હતું ને હવે તો એટલું ઘટાદાર થઈ ગયું છે. તો આ બાળકો જે આવે છે એ લોકોની સાથે આ સંવાદ કરીએ છીએ અને સંવાદમાં એ કરીએ છીએ કે આવનારા સમયમાં આપણને ગાર્ડનની જરૂર નથી, આપણને વનોની જરૂર છે. તો આપણે વન કેવી રીતે વધારી શકીએ અને આવનારા સમયમાં અમારા બીજા જેટલા વન છે એની પણ અમે આમાં ચર્ચા કરીએ છીએ.
અત્યાર સુધી કેટલા બાળકોએ મુલાકાત લીધી છે અને દરરોજ તમારા ત્યાં બાળકો આવે છે અને આ એક સુંદર જે છે આપણે ટ્રી ગણેશાનું જોતા હોય છે, શું સંદેશો પાઠવવાની ઈચ્છા થતી હોય છે? કારણ કે જેમ આપણે ઉછેર કરીએ તેવી રીતે જ એક ઝાડ બને છે, તો તમે શું સંદેશો આપો છો?
હું એ જ સંદેશો આપવા માગું છું કે આવનારી આ પેઢી જે છે એને આપણે અગર પ્રોટેક્ટ કરવી હશે તો આવનારે લાઈક આપણે આપણી પાસે અમૃતકાલ આવશે કે સો વર્ષ જ્યારે ભારતના થશે, આપણી પાસે બધું હશે, પણ જો પર્યાવરણ આપણું જાળવું જાળવેલું નહીં હશે તો નહીં ચાલશે. એટલે આવનારી પેઢી જે છે, યંગ, એકદમ નાના છોકરાઓથી માંડીને એન્જિનિયર્સ છે કે જે ભણી રહ્યા છે કે કોલેજ સ્ટુડન્ટ્સ છે, એ બધાને એક જ મેસેજ આપવા માંગીએ છીએ કે પર્યાવરણ સેનાની બનવું પડશે, આપણે એક સારા સિટીઝન થવું પડશે અને આપણી આપણા દેશને જો આપણે પ્રેમ કરતા હોઈશું તો આપણે વધુને વધુ ગ્રીનરી કેવી રીતના વધારી શકીએ અને ખાસ કરીને એ લોકોની કન્સર્ન એટલે નિસ્બત કેવી રીતે થઈ શકે. આપણે જાણીએ છીએ કે ઇન્ડિયામાં જે સ્ક્રીન ટાઈમ જે છે એ સાડા છ કલાકનો સ્ક્રીન ટાઈમ છે, એટલે નાના બાળકોમાં પણ ડિપ્રેશન અને એન્ઝાયટીનું પ્રમાણ છે. ત્રણ જે સંસ્થા અમારી સાથે જોડાયેલી છે તેમાં સુરત પોલીસ છે, તો સાયબર ક્રાઇમનું બી ગઈકાલે એક સાહેબે આખી વાતો કરી હતી, તો સાયબર ક્રાઇમમાં પણ નાના નાના છોકરાઓ પણ એમાં પ્રોબ્લેમ છે કે એ લોકો ગેમ રમે છે ને એમાં બી અમુક વાયરસીસ કે અમુક એટેક થાય છે, તો એ કેવી રીતે થઈ શકે, કેવી રીતે સ્ક્રીન ટાઈમ ઓછો થાય અને કેવી રીતે પર્યાવરણમાં માટીમાં તમે રમતા થાવ પાછા આપણે જેવી રીતે નાનપણમાં કરતા હતા તેવી રીતે થઈ શકે. વન વિભાગ છે તો વન વિભાગમાં આવનારા સમયમાં અમે કયા ફોરેસ્ટ એમની સાથે મળીને અમે કરવાના છીએ, તે એટલા માટે વન વિભાગ છે, એટલે વન વિભાગના બી ઓફિસર્સ જે છે, આઈએફએસ ઓફિસર્સ, એ લોકો આવશે. અને ખાસ કરીને G P C B, Gujarat pollution control board, કે જેની સાથે મળીને અમે આખી ઓફિસ જીપીસીબીની ગ્રીન કરી છે અને પાંડેસરામાં એક અમૃત વન કરીને એક આખું ફોરેસ્ટ વિકસાવ્યું છે. તો શહેરી વિસ્તાર જેમાં ઇન્ડસ્ટ્રીયલ બહુ જ વધારે ઝોન્સ છે, તો એમાં પણ અગર આ રીતના વનો આવે છે તો એ કાર્બનને સિંક કરી લે છે, ફિલ્ટર કરે છે અને પોલ્યુશનને ઘટાડે છે. તો અમે એવું જ કહેવા માંગીએ છીએ કે આવનારા સમયમાં આપણે વધુને વધુ આવી રીતે આપણા શહેરી વનો કેવી રીતના એ કરશું અને એ જ મેસેજ સાથે આ થીમ આખી છે.